લીંબડીની એનએમ હોસ્પિટલની હાઈસ્કૂલ વિદ્યાર્થીઓએ સરકારી કચેરીઓમાં અલગ અલગ વિભાગોની મુલાકાત લઈ ખૂબ જ ઉપયોગી માહિતી મેળવી હતી. નારી વંદન ઉત્સવ સપ્તાહ હેઠળ વિદ્યાર્થીઓએ અલગ અલગ વિભાગોની સરકારી ઓફિસમાં કઈ રીતે કામગીરી થાય છે તે કામગીરીને નિહાળી હતી અને એનએમ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ લીંબડીમાં આવેલી અલગ અલગ કચેરીઓમાં જઈને માહિતી મેળવી હતી. Limbdi police station, Limbdi deputy collector office, Limbdi મામલતદાર ઓફિસ તેમજ અલગ અલગ કચેરીઓની મુલાકાત લેવામાં આવી હતી અને આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓને Limbdi police P S I Z L Odedara તથા દશરથસિંહ જાદવ તેમજ લીંબડીના ડેપ્યુટી કલેક્ટરના કર્મચારી ભગવતસિંહ વાઘેલા તથા ભાવેશભાઈ કણઝરિયા તેમજ મામલતદાર કર્મચારીઓ દ્વારા લગતી માહિતી આપવામાં આવી હતી અને લીંબડી એચ કે કુમાર શાળાના મદદ શિક્ષક ભાવિનભાઈ વાઘેલા અને એન એમ હાઈસ્કૂલ લીંબડી શિક્ષક વિઠ્ઠલભાઈ કોગરણાના સહયોગ માર્ગદર્શન દ્વારા આ વિવિધ કચેરીઓની મુલાકાત લેવામાં આવી હતી.
અ, લીંબડી કેળવણી મંડળ એચકે કુમાર શાળા લીંબડીમાં હું મદદનીશ શિક્ષક છું. મારું નામ ભાવિન કિરીટભાઈ વાઘેલા અને મારા સાથી સાહેબ છે એનએમ હાઈસ્કૂલમાં છે જોગરાણા સાહેબ. અ, અમારા બંનેના સહિયારા પ્રયાસથી લીંબડી કેળવણી મંડળની અંદર જે વિવિધ પ્રવૃત્તિઓ થાય છે એ અંતર્ગત એક બહુ જ સારી પ્રવૃત્તિ જેને એસપીસી કહેવામાં આવે છે, એનસીસીની જેમ એસપીસી સ્ટુડન્ટ પોલીસ કેડેટ એવી એક યોજના છે અને એ અંતર્ગત અમે આજે એસપીસી જે સિનિયર કેડેટ્સ છે છોકરીઓ એને વિવિધ સંસ્થાઓની મુલાકાતે લઈને આવેલા, જેમાં સૌથી પહેલાં અમે લીંબડી પોલીસ સ્ટેશન જ્યાં ઝેડએલ ઓડેદરા સાહેબ છે એમના માર્ગદર્શન નીચે અમે લીંબડી પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી અને લીંબડી પોલીસ અથવા તો કોઈ પણ પોલીસ શું કાર્યો કરે છે, તેના ડિપાર્ટમેન્ટ શું છે, હથિયારોની ઓળખ, આવી બધી સુંદર બધાની માહિતી ત્યાં આપવામાં આવી. ત્યારબાદ અમે પ્રાંત કચેરી અને મામલતદાર કચેરી એની મુલાકાતે અત્યારે આવેલા છીએ. અહીંયા પણ અમારી છોકરીઓએ બહુ સરસ રીતે તમામ ડિપાર્ટમેન્ટને સમજી લીધા, કારણ કે આ ભવિષ્યનું ભાવિ છે. આવનારા નાગરિકો વધારે સુદૃઢ અને સારા બને અને તેઓને કઈ જગ્યાએ શું કામગીરી થાય છે અને પોતે ક્યાં શું કહી શકે, ભવિષ્યમાં તે ડેવલપ કઈ રીતે થઈ શકે એ માટે તે તમામ ડિપાર્ટમેન્ટોની મુલાકાત લીધી. મધ્યાહન ભોજન ખાતા, રેવન્યુ ખાતા, ઈ ધરા, ઉપર સાહેબ પાસે ડેપ્યુટી કલેક્ટર સાહેબની ઓફિસ છે ત્યાં, સ્ટેમ્પ ડ્યુટી ડિપાર્ટમેન્ટ, આ બધા ડિપાર્ટમેન્ટોની મુલાકાત લીધી. ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, તો તમામે અમને ખૂબ સહકાર આપ્યો અને ખૂબ સારી રીતે તમામ જે કંઈ ડિપાર્ટમેન્ટ છે એની બાળકોને માહિતી આપવામાં આવી, તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.